જીતો વડોદરા દ્વારા આવતીકાલે વડોદરાના નવલખી મેદાન ખાતે શત્રુંજય મહાતીર્થ ભાવયાત્રાનો ભવ્ય પ્રોગ્રામ યોજાયો છે, જેમાં આઠથી દસ હજાર લોકો આવશે. જે લોકો પાલીતાણામાં ઉંમરવાળા હોય અને ન જઈ શકતા હોય, દરેક માણસ પાલીતાણા સુધી ન પહોંચી શકતો હોય તો અહીં બેસીને બધા ભાવયાત્રા કરશે. આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ ગાયક કલાકાર શ્રીમતી અનુરાધા પોડવાલ ખાસ ઉપસ્થિત રહેનાર છે. જૈન સમાજના ચાર ફિરકાને એકસાથે જોડતી સંસ્થા એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન VADODARA ખાતે છેલ્લા સત્તર વર્ષથી જૈન સમાજના ઉત્થાન માટે સતત કાર્યરત છે. આવતીકાલે નવલખી મેદાનમાં સાંજે સાત કલાકે કાર્યક્રમ શરૂ થશે. આ ભાવયાત્રામાં વડોદરા શહેર અને જિલ્લાના તમામ જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણીઓ દ્વારા ખાસ માહિતી આપવામાં આવી હતી.
વડોદરામાં વસતા તમામ જૈનો, વડોદરાની આજુબાજુ વસતા ચારેય ફિરકાના તમામ જૈનોને મારા પ્રણામ. આ પ્રોગ્રામનું જે કાલે નવલખીમાં અગિયાર અગિયારના જે આયોજન કરવામાં આવેલું છે, એનો ઉદ્દેશ્ય છે એક તો સમૂહ ભક્તિ, વિશ્વ શાંતિ, વિશ્વમાં જે અરાજકતા ફેલાય છે એમાં જે પોઝિટિવિટી ભક્તિ દ્વારા મળે અને લગભગ દસથી બાર હજાર જૈનો આ મંચ ઉપર એકસાથે એકઠા થઈ અને આ ભક્તિ કરવાના છે. ચાતુર્માસ દરમિયાન એવું હોય છે કે લોકો અમારે શત્રુંજયનો પહાડ નથી ચડતા, તો પાંચ તારીખથી એ જાત્રા શરૂ થાય છે. સમહાવ કોઈક કારણોસર અમારે એ વરસાદને કારણે ડિલે કરવાનું આવ્યું, એટલે અગિયાર તારીખે આયોજન કરેલું છે. અને બસ બધા જ જૈનો આમાં જોડાય અને જે પણ લોકોને ભક્તિભાવ, સમૂહ ભક્તિભાવમાં એક ભાવ છે અને અનુરાધા પોડવાલને સાંભળવા, એના જે સુર સુરીલા કંઠે જે સાંભળવાનો એક બધાને આહલાદક મોકો છે, એ હું એવું કહીશ વડોદરાવાસીઓને કે આ મોકો ન છોડતા, તમામ આ ભક્તિભાવમાં જોડાઈએ અને આ ભક્તિભાવને આપણે યથાર્થ કરીએ. આવતીકાલે હું લોકોને એવું અપીલ કરીશ કે સાત વાગે કાર્યક્રમ શરૂ થઈ જશે. લગભગ બધા જ સાત વાગે આ ગ્રાઉન્ડ ઉપર હાજર થઈ જવાના છે. બધા જના માટે ખુરશીની વ્યવસ્થા રાખેલી છે, એટલે કોઈને એમની અગવડ ના પડે. અને ખાસ મેસેજ હું એવું આપીશ કે તમામ જે આવનાર લોકો છે, થોડું ઓપન ગ્રાઉન્ડ છે, ઠંડીને કારણે આપ આપના જે ગરમ ક્લોથ છે એ સાથે લઈને આવશો અને ટાઈમસર બધા જ હાજરી આપશો, એ એવી અમારી જીતો દ્વારા નમ્ર અપીલ છે.
અમારું મુખ્ય આયોજન આવતીકાલે વડોદરા શહેરની અંદર નવલખી ગ્રાઉન્ડની અંદર અમારો ક્ષેત્ર જે મહાતીર્થનો એનો ભાવયાત્રાનો બહુ મોટો પ્રોગ્રામ છે. આઠથી દસ હજાર લોકોની સંખ્યામાં અમે એવું માનીએ છીએ કે આઠથી દસ હજાર લોકો આવશે અને એની અંદર અમારે અનુરાધા પોરવાલજી પણ પધારે છે, નરેન્દ્રભાઈ વાણીગોતા એ બી છે, એ બી પધારવાના છે બોમ્બેથી. અને આ બહુ મોટા પાયા ઉપર આ વખતની લાસ્ટ ટાઈમ જે નવકાર મહામંત્ર જેવો જ આ પ્રોગ્રામ છે. અને જે લોકો પાલીતાણામાં ઉંમરવાળા હોય, ન જઈ શકતા હોય, દરેક માણસ પાલીતાણા સુધી ના પહોંચી શકતો હોય તો અહીંયા બેસીને બધા ભાવયાત્રા કરશે, એમની અંદર એનો ભાવ જાગે એમ.